નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Piyush sherasiyaની અંદર આપનું હાર્દિક સ્વાગત છે. જો તમને મારા વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરો અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની અંદર જે નવી સ્વાધ્યાયન પોથી આવેલી છે તેની અંદર એકમ છે પાંચમું સંસ્કૃતની અંદર, વિષય છે સંસ્કૃત. વિદ્યાર્થી મિત્રો, બીજી માહિતી આપી દઉં, નીચે ડિસ્ક્રિપ્શનની અંદર દરેક વિષયના દરેક એકમના વિડીયોની પ્લેલિસ્ટ લિંકો આપેલી છે, તેના ઉપરથી તમે વિડીયો મેળવી શકશો. એકમ પાંચમું હસ્તી હસ્તી હસ્તી. વિદ્યાર્થી મિત્રો, અહીંયા પ્રશ્ન પહેલો છે અને માહિતી આપું તો આ માત્ર તમારી સમજ માટે છે, નહીં કે ઉતારો કરવા કે કોપી કરવા. જ્યાં તમને મુશ્કેલી પડે ત્યાં જ તમારે મારા વિડીયોનો ઉપયોગ કરવાનો છે, અથવા તમે લખેલું હોય તે તપાસવા માટે મારા વિડીયોનો ઉપયોગ કરજો. પ્રશ્ન પહેલો, આપેલા શબ્દોનું સુંદર અક્ષરે સુલેખન કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે જોઈએ તો 12 શબ્દો આપવામાં આવેલા છે. તો આ બારે બાર શબ્દનું તમારે સુવાચ્ય અક્ષરે જો નીચે તમારે લખવાના છે. કઈ રીતે લખવાના છે ચાલો તે પણ આપણે જોઈ લઈએ. આ રીતે તમારે અહીંયા લખવાનો. પહેલો શબ્દ છે હસ્તી, બીજું છે સૃષ્ટિ, ત્રીજું છે સરદર્શી, ચોથું સ્તંભ, પાંચમું શૂર્પઃ, છઠ્ઠું દંતઃ, સાતમું સન્નિભઃ, આઠમું છે ઉન્નતઃ, નવમું છે સર્પઃ, દસમું અંકુશઃ, અગિયારમું ભીતઃ અને બારમું છે ભાંડાકારમ. આ રીતે તમારે વિદ્યાર્થી મિત્રો આ જે શબ્દો છે તેનું સુવાચ્ય અક્ષર અહીંયા નીચે લખવાનું છે સાઈડમાં. ત્યાર પછીનો પ્રશ્ન બીજો છે, તમારા માતા પિતા કે ભાઈ બહેન આ કાવ્યમાંથી જે 5 શબ્દો બોલે તે અહીં લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા નીચે તમે જોઈ શકો છો મેં પાંચે પાંચ શબ્દો લખેલા છે. પેલું છે હસ્તી, બીજું દંત આપેલું છે. ત્યાર પછી પ્રશ્ન ત્રીજો છે, હાથીના અંગોના નામ સંસ્કૃતમાં લખવાના છે. તો તે પણ તમે નીચે જોઈ શકો છો, તે રીતે આપણે લખવાના છે. પહેલું છે દંત, બીજું ઉદરમ, ત્રીજું પુચ્છમ, ચોથું નેત્ર, પાંચમું કર્ણો, છઠ્ઠું પાદાહ અને સાતમું સુંડા છે. આ રીતને આપણે જે હાથીના અંગોના નામ છે તે અહીંયા લખેલા છે. ત્યાર પછી ચોથો પ્રશ્ન છે, આપેલા પ્રાણીઓ છે તેના સંસ્કૃતમાં નામ લખવાના છે. કૂતરો, બિલાડી, ઉંદર, ગાય, ઘોડો, ગધેડો, ઊંટ, બકરી, સિંહ, વાંદરો. આ બધા પ્રાણીઓના નામ તમારે સંસ્કૃતમાં લખવાના છે. જો આપણે જોઈએ તે રીતે તો કે ભાઈ કૂતરો તો શ્વાનઃ, બીજું બિલાડી તો બિડાલાહ, ત્રીજું ઉંદર તો મૂષકઃ, ચોથું ગાય તો ગૌ, પાંચમું ઘોડા તો અશ્વઃ, છઠ્ઠું ગધેડો તો ગદર્ભઃ અને સાતમું ઊંટ તો ઊંટ એટલે ઉષ્ટ્રઃ થશે અને આઠમું બકરી એટલે બકઃ અને નવમું સિંહ એટલે સિંહ અને દસમું વાંદરો તો વાનરઃ થશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 5 નંબરનો પ્રશ્ન આવે છે, નીચેના કાવ્યના અમુક શબ્દો ખૂટે છે તે યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો એની અંદર તમે પણ જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો. તો એની અંદર જોઈએ તો પેલું છે, પહેલામાં આવશે સુંડા, બીજામાં કર્ણો, ત્રીજામાં ઉદરમ અને ચોથામાં પુચ્છમ અને પાંચમામાં દેવી આવશે. ત્યાર પછી આગળ છે વિદ્યાર્થી મિત્રો 6 નંબરનો પ્રશ્ન, તમને આવડતા કોઈ પણ 5 પક્ષીઓના નામ સંસ્કૃતમાં લખવાના છે. તો એમાં ગજહ, બીજું છે વાનરહ, મૂષકઃ, સિંહ અને ઉષ્ટ્રા એટલે કે ઊંટ થશે. ત્યાર પછી 7 નંબરનો પ્રશ્ન છે, અહીંયા આપેલે મનગમતા પ્રાણીનું ચિત્ર દોરી તેના વિવિધ અંગોના નામ લખવાના છે. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમારે હાથીનું ચિત્ર છે મેં દોરેલું છે અને તેમના અંગોના નામ પણ દર્શાવેલા છે, દંત, કર્ણો, ઉદરમ અને પુચ્છમ. ત્યાર પછી ત્યાં આવે છે સુંડાલ એટલે સૂંઢ થશે અને કાનને કર્ણો કરી શકાય અને દાંતને દંતી ન આવશે. આ રીતે તમે જે ચિત્ર છે તેને દર્શાવી શકો છો. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરજો. અને હજી સુધી વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને બેલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને તમને નવા નવા વિડીયોના નોટિફિકેશન મળતા રહે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો ધોરણ 6ના જે સંસ્કૃતની અંદર હવે પછીનું એકમ 6ની અંદર મળીશું. તો આવજો.